એક વૈષ્ણવ સંપ્રદાય છે અને એક pushtimarg છે. માર્ગ અને સંપ્રદાય બંનેમાં બહુ ભેદ છે એક નાનો. માર્ગની પરંપરા, સંપ્રદાયની પરંપરા રુદ્ર સંપ્રદાયથી થઈને આવે છે, બિલ્વ મંગલાચાર્ય આદિથી. અને માર્ગની પરંપરા ક્યાંથી આવી? તો માર્ગની પરંપરા માટે કહ્યું પુરુષોત્તમ સન્મૂલામ ગોપીપતિ સમારંભામ, ગોપીજનોથી પ્રારંભ થઈને અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરા. જે માર્ગ છે એ માર્ગના મૂળ ગુરુ કોણ છે? એ માર્ગના મૂળ ગુરુ તો પુરુષોત્તમ, પણ પુરુષોત્તમ પછી કોણ? તો જે માર્ગ પ્રવર્તક બતાવ્યા એ માર્ગ પ્રવર્તક ગુરુઓમાં ગોપિકા ગુરવ પ્રોક્ત, એ માર્ગ તો ગોપીજનન કો હે. સંપ્રદાય આચાર્યો દ્વારા પ્રવર્તિત, પણ આ માર્ગના આચાર્ય અગર કોઈ હોય તો આ માર્ગના આચાર્ય ગોપીજનો છે. ગોપી પ્રેમ કી ધ્વજા જિંદ ગોપાલ કિયે અપને બસ ઉર્ધર શ્યામ ભુજા. આ વેદ વેદાંતના જ્ઞાનથી પણ ઉપર ઉઠીને જેમને અજ્ઞાન, ગોપીજનો કોઈ ભણેલા નતા, કંઈક શીખેલા નતા, પરંતુ કેવલ પ્રેમના વશ પ્રભુને જે સંસારને નચાવે છે એની છાછ. કાલે શયનમાં બહુ સુંદર કીર્તન કલ્યાણરાય પ્રભુની સન્મુખ થઈ રહ્યું હતું, એમાં એક પંક્તિ હતી કે જે આ દુનિયાને નચાવે છે એને ગોપીજનો છાછ પર નચાવે છે, છાછ માટે છછિયા ભર છાછ પે નાચ નચાવે. ઇસ દુનિયા કો નચાને વાલે કો ગોપીજન છછિયા ભર છાછ પે નાચ નચાતી. એ જ પ્રભુ, એ જ પૂર્ણ પુરુષોત્તમ, વેદના વેદ જેમાંથી પ્રગટ થાય છે, સમગ્ર સૃષ્ટિ જેમાંથી પ્રગટ થાય છે, એ જ પ્રભુ બિલાડીથી બી જાય છે. ये pushtimarg है. मार्ग वो है जहां वो ईश्वर बनकर नहीं, वो हमारा बालक बनके, हमारा प्रेमी बनके, प्रियतम बनके वो हम पर कृपा करने पधारता है. શ્રી ગુસાઈજીનો પ્રસંગ આવે છે ને, એક ડોકરીએ કીધું શ્રી ગુસાઈજીને, અરે બિલ્લી આ ગઈ મંદિર में ઠાકોરજી, એ તો પુરુષ, શ્રી ગુસાઈજીએ કહ્યું કે ડર જાએંગે. તો ડોકરીએ કહ્યું કે એ તો પુરુષોત્તમ હે, ઠાકોરજી हैं, ये तो स्वयं પુરુષોત્તમ હે, ઈશ્વર હે, બિલ્લી સે ડરેંગે? એક ક્ષણ ઠાકોરજીની બાલભાવ ત્યાંથી લુપ્ત થયું અને પુરુષોત્તમત્વ પ્રગટ થયું. ઠાકોરજીના બે સ્વરૂપ છે, એક લોકવેદાતીત સ્વરૂપ છે, એક લોકવેદ પ્રસિદ્ધ સ્વરૂપ છે. ગોવિંદ સ્વામી ખેલી રહ્યા હતા ઠાકોરજી સાથે અને ખેલતા ખેલતા ગોવિંદ સ્વામીને છોડીને ત્યાં ઘંટનાદ થયો મંદિરમાં, શ્રીનાથજીના મંદિરમાં, અને લોકવેદાતીત સ્વરૂપ રૂપે ત્યાં ઠાકોરજી ખેલી રહ્યા છે. અને ખેલતા ખેલતા જેમ મંદિરમાં ઘંટનાદનો શ્રવણ થયો, શ્રી ગુસાઈજી સેવામાં પધારી રહ્યા છે. ખેલ છોડીને વૃક્ષ પરથી કૂદીને પોતાનો વસ્ત્ર વૃક્ષની ડાળમાં ફસાઈને ફાટી ગયો, દોડીને અને ત્યાં જવા લાગ્યા.
ઠાકોરજી તો પધાર્યા, પણ ઠાકોરજી પહેલા ગોવિંદ સ્વામી દોડ્યા. ગોવિંદ સ્વામી દોડ્યા તો ઠાકોરજી એક મિનિટ ઉભા રહીને પૂછ્યું ગોવિંદ સ્વામીને કે ગોવિંદ સ્વામી, મેં તો દોડ રહ્યો હું, ગુસાઈજી ખીજેંગે, તુમ ક્યોં દોડ રહે હો? તો શ્રી ગોવિંદ સ્વામીએ ઉત્તર આપ્યું કે હે ગોવર્ધનધર, આપ તો પધારોગે, પર આપ યહાં પધારે હો અપની ઈચ્છા સે. મારી સાથે ખેલવા પ્રભુ આપ પધાર્યા છો પોતાની ઈચ્છાથી, અને ત્યાં આપ બિરાજો છો શ્રી શ્રી ગુસાઈજી શ્રી વલ્લભની મેળથી. અમને તો આપ વલ્લભ દ્વારા મળો, અદેય દાતાના દ્વારા મળો, તો આપ કૃપા કરવાવાળા થાઓ. જો દાન અમને મળી જાય પણ દાતા જ ન હોય તો એ દાન કામનો નથી. આ ત્રીજી કૃપા શ્રી મહાપ્રભુ વલ્લભાધીશે જે આપણી ઉપર કરી એ અદેય દાન દક્ષશ્ચ. અદેય દાન આપણને આપ્યું. કેવું અદેય દાન? અદેય એટલે જે આપી ન શકાય એવું અદેય. અને એની સાથે એક શબ્દ પાછળ શ્રી ગુસાઈજી લગાવે છે દક્ષ. દક્ષ એટલે ચતુર, જે દાન આપવામાં બહુ ચતુર છે. કેવી રીતે ચતુર? તો અહીંયા કંઈક બીજી સામાન્ય ચતુરતાની વાત નથી. અહીંયા ચતુરતા છે કે જીવ જે સ્વભાવથી દુષ્ટ છે એ વારંવાર પ્રભુથી, ભક્તિથી, અરે હજુ ઉંમર થશે ત્યારે કરીશું, હજુ લીવ ઇન ટુડે, આજ જીઓ કલ કિસને દેખા, મોજ કરવામાં, અન્ય વિષયોના આનંદમાં એ જીવ ભટકતો રહેશે અને કોઈ ન કોઈ કારણથી, ભલે દૈવી જીવ હશે, એને આ સંસારના કોઈ ને કોઈ દોષ એને બાધક કરતા રહેશે. પરંતુ છતાંય એકમાત્ર એના ઉદ્ધારનો સાધન એ છે કે એને અગર જે બહુ જ તપ કઠિન પરિશ્રમ દ્વારા પ્રાપ્ત થાય એ જ પરમ ફલને સહજતાથી આપી દેવામાં આવે તો એને એ પરમ ફલ એટલું પ્રતાપયુક્ત છે કે બધા જ દોષોથી નિવૃત્તિ કરાવી દે છે. એટલે અદેય દાનને બહુ જ ચતુરતા સાથે આપણા માથે શ્રી ઠાકોરજી શ્રીજી બાવાને પધરાવીને આપણને કૃતાર્થ કરી દે છે. બધા જ આપી શકે એવી બધી જ વસ્તુ હોય, પણ જે મને પ્રિય હોય, મારું સર્વસ્વ હોય, મારું મૂળ પ્રાણાધાર હોય, એ હું કોઈને આપું નહીં. આ કૃપા કેવલ સ્વામીજી કરી શકે, આ અધિકાર કેવલ સ્વામીજી આપી શકે. જે મારા અધિકારનું છે, જે મારું છે, એ તું પણ પ્રાપ્ત કરીને તું પણ કૃપાનો પાત્ર બન. એ અદેય દાન દક્ષશ્ચ છે. શ્રી મહાપ્રભુએ એક એક ભૂતલ પર જે આ વૈષ્ણવો છે, મુખ્યમાં તો આપણે શ્રી ગોકુલનાથજી દ્વારા પ્રગટિત ચોરાસી વૈષ્ણવની વાર્તા, એમાં શ્રી હરિરાયજીનો ભાવ પ્રકાશ, એનું તો આપણે વાંચન કરીએ છીએ, પણ એ ચોરાસી વૈષ્ણવોના સિવાય પણ અનેક વૈષ્ણવો શ્રી મહાપ્રભુના સેવક બન્યા. અંગ બંગ કલિંગ કૈકટ મગધ મારુસુર સિંધ, ત્યાં તે પદરજ ગંધ.
તે તામસના અઘ હર્યા પરતાપ પદરજગંધ. જ્યાં જ્યાં આપ નથી પધારી શક્યા તે સમગ્ર સ્થાનોમાં શ્રી મહાપ્રભુએ પોતાના ચરણની રજના પ્રતાપથી એમનો ઉદ્ધાર કર્યો છે. પણ જ્યાં જ્યાં એમ તો ઈશ્વર પાસે આપણે જવું પડે, પ્રાર્થના કરવી પડે, કંઈક માંગવું પડે, એ મર્યાદા અવસ્થા બતાવી. પણ પુષ્ટિ અવસ્થા કેવી છે? આપણે કંઈક માંગવું પડે કે જવું પડે નહીં, એ પોતે આવીને કૃપા કરે તો એ પુષ્ટિ કહેવાય. શ્રી મહાપ્રભુ પોતે આ પૃથ્વીની પરિક્રમા કરીને ત્રણ ત્રણ વાર ખુલ્લા ચરણારવિંદથી કેવલ ધોતી અને ઉપરણા ધારણ કરીને અને અગિયાર વર્ષની ઉંમરથી શ્રી મહાપ્રભુએ લક્ષ્મણ ભટ્ટજીનું જ્યારે તિરુપતિ બાલાજીના મુખારવિંદમાં સમાવિષ્ટ થયા, લીલા કરી અને ત્યારબાદ ઘરે જઈને અને માતા ઇલમ્મા ગારુજીની આજ્ઞા લઈને અને શ્રી મહાપ્રભુએ અગિયાર વર્ષની ઉંમરમાં પૃથ્વી પરિક્રમા પ્રારંભ કરી. અને પૃથ્વી પરિક્રમા પ્રારંભ કરીને પહેલી પૃથ્વી પરિક્રમામાં શ્રી મહાપ્રભુએ તેર હજાર કિલોમીટર, આજના સમયના તેર હજાર કિલોમીટર પહેલી પૃથ્વી પરિક્રમામાં ખુલ્લા ચરણારવિંદે આપ ચાલ્યા. બીજી પૃથ્વી પરિક્રમામાં, બીજી પૃથ્વી પરિક્રમા અને પહેલી પરિક્રમાની વચ્ચે દોઢથી બે વર્ષનો આપે ગેપ લીધો છે. પછી બીજી પૃથ્વી પરિક્રમામાં જ્યારે પધાર્યા ત્યારે દસ હજાર કિલોમીટર આપ ખુલ્લા ચરણારવિંદથી ચાલ્યા છે. સમગ્ર ભારતને પવિત્ર કર્યું છે. અને ત્રીજી પૃથ્વી પરિક્રમા બીજી પૂર્ણ થઈ અને ત્રીજી તરત આપે પ્રારંભ કરી અને ત્રીજી પૃથ્વી પરિક્રમામાં સાત હજાર કિલોમીટર આપ ચાલ્યા. ત્રીજી પૃથ્વી પરિક્રમા જ્યારે આપે પૂર્ણ કરી ત્યારે આપનું વય, આપની ઉંમર થર્ટી વન યર્સ, એકત્રીસ વર્ષની. વીસ વર્ષમાં શ્રી વલ્લભે ત્રીસ હજાર કિલોમીટર આ ભારતનું ભ્રમણ કર્યું છે. ત્રીસ હજાર કિલોમીટર આજે આપણે પ્લેનમાં, ટ્રેનમાં, ફ્લાઇટમાં બધામાં પ્રયાસ કરીએ તો એ થાકી જવાય છે. એક દિવસ કશે ટ્રાવેલિંગ કરીને આવ્યો હોય તો આજે તો આરામ કરવો પડશે મારે. ખુલ્લા ચરણારવિંદથી કેવી કેવી મોસમ, કેવા કેવા વન ઉપવન જંગલો, કેવી કેવી પરિસ્થિતિઓ. શ્રી વલ્લભ દિગ્વિજયમાં શ્રી રઘુનાથ મહાપ્રભુ તો એવું એવું વર્ણન કરે કે જ્યાં જ્યાં આપના મતને ન માનવાવાળા દ્વેષીઓ હતા એમને કેટલા કેટલા પ્રકારથી શ્રી મહાપ્રભુ પર આક્રમણો કર્યા, કયા કયા પ્રકારથી વૈષ્ણવોએ આપનું રક્ષણ કર્યું, કેવા કેવા ભક્તિઓ આ ભક્તિના પ્રચારમાં નીકળેલા શ્રી વલ્લભને જે આ માયાને પોતાનું સર્વસ્વ માનીને ચાલતા લોકો હતા એ આપની ઉપર કેવા દ્વેષ રાખીને આપની ઉપર આક્રમણો કર્યા, આપને શ્રમ આપવાના પ્રયાસો કર્યા, કેટ કેટલી જુદી જુદી ઋતુઓને સહન કરીને અને પોતાની આ બાલ વયથી લઈને એકત્રીસ વર્ષની આયુ સુધી દિવ્ય ભક્તો એવા શ્રી કૃષ્ણદાસ મેઘન, માધવ ભટ્ટ કાશ્મીરી, દામોદરદાસ હરસાનીજી આદિ અનેક એવા ભગવદીય જનોને સાથે લઈને અને આપે આ પૃથ્વી પરિક્રમા પૂર્ણ કરી.
પૃથ્વી પરિક્રમા કરતા જ્યારે આપ પંઢરપુર પધાર્યા અને પંઢરપુર પધારીને વિઠોબા શ્રી વિઠ્ઠલનાથજીએ આજ્ઞા કરી કે હું નંદન અને તમે તાત, હે શ્રી વલ્લભ, મારી તો એવી ઈચ્છા છે કે આપ વિવાહ કરો. પ્રથમવાર પધાર્યા ત્યારે વિવાહની આજ્ઞા થઈ. વલ્લભ દિગ્વિજયમાં વર્ણન આવે છે કે જ્યારે વિવાહની આજ્ઞા થઈ ત્યારે તરત પછી વિવાહ નથી થઈ ગયા. વિવાહની આજ્ઞા થઈ ત્યારે તો આ પૃથ્વી પરિક્રમામાં હતા અને પરિક્રમા કરતા કરતા વિઠ્ઠોબાએ જ્યારે આજ્ઞા કરી કે વલ્લભ આપ વિવાહ કરો, કાશીમાં એક કન્યા છે એનાથી આપનો વિવાહ થાય અને હું આપના પુત્ર રૂપે મારે જન્મ લેવાની ઈચ્છા છે, ત્યારે એ વિવાહની વાત સીધા વિવાહ ન કર્યા. આપ બે વર્ષ પછી જ્યારે પોતાની માતાને મળ્યા, ઇલમ્મા ગારુજીને મળ્યા, ત્યારે વિઠ્ઠોબાની આ વાત કહી. બે વર્ષ પછી પોતે આ કહ્યું કે આવી આવી આજ્ઞા વિઠ્ઠલનાથજી કરી છે, હવે મારું લગ્ન આ રીતે વિઠ્ઠલનાથજીની ઈચ્છાથી આપ કરાવો. બે વર્ષ સુધી કમ્યુનિકેશનના કોઈ સાધનો નહીં. અને એમ શ્રી વિઠ્ઠોબાના મનોરથ રૂપે, બાકી શ્રી વલ્લભે તો વિચાર્યું હતું કે મારે ગૃહસ્થ નથી થવું, પણ પ્રભુની ઈચ્છા એવી કે ગૃહસ્થાશ્રમ સ્વીકાર કરીને અને એક દિવ્ય પરંપરાનો આરંભ થાય અને પૂર્ણ પુરુષોત્તમ રૂપે શ્રી વિઠ્ઠલેશ પ્રભુચરણ શ્રી ગુસાઈજીનું પ્રાગટ્ય થયું, શ્રી ગોપીનાથજીનું પ્રાગટ્ય થયું. બલદેવ શ્રી ગોપીનાથ કીધા શ્રી વિઠ્ઠલ નંદાનંદ. શ્રી ગુસાઈજી પ્રભુચરણ અને શ્રી ગોપીનાથ મહાપ્રભુ આપના દિવ્ય બે પુત્ર રત્નો પ્રગટ થયા. એવી અનેક પરંપરાઓ છે જ્યાં વંશ પરંપરાઓ રહી છે, પણ ત્રણ કુલ આ સંસારમાં બહુ જ પ્રખ્યાત છે. એક રઘુકુલ શ્રી રામચંદ્રજીનું, એક યદુકુલ શ્રી કૃષ્ણચંદ્રનું અને એક વલ્લભકુલ શ્રી મહાપ્રભુ વલ્લભાધીશનું. આ પરંપરાની દિવ્યતા એટલી છે, કઈ કઈ વિલક્ષણતાઓ છે જેનું આપણે ગૌરવ કરવું જોઈએ એક વૈષ્ણવના સ્વરૂપમાં. પહેલી વસ્તુ, શ્રી મહાપ્રભુની આ દિવ્ય પરંપરામાં, વંશ પરંપરામાં બે પરંપરાઓ છે, નાદ સૃષ્ટિ અને બિંદુ સૃષ્ટિ. નાદ સૃષ્ટિ એટલે કે જે એ વેણુનાદનું શ્રવણ કરીને અને જે પોતે સમર્પિત બન્યા એવી વૈષ્ણવ સૃષ્ટિ, અને બીજી બિંદુ સૃષ્ટિ એટલે કે વંશ પરંપરા, વંશ સૃષ્ટિ, આપના બાળકો. એ પરંપરામાં અદ્યાવધિ કોઈ ઘરમાં ચૌદમી પેઢી, કોઈ ઘરમાં સત્તરમી પેઢી, કોઈ ઘરમાં ઓગણીસમી પેઢી, કોઈ ઘરમાં બારમી પેઢી, હજુ શ્રી મહાપ્રભુ વલ્લભાધીશની અદ્યાવધિ એ જ બ્લડ લાઇન આજે પણ અક્ષુણ્ણ છે, પ્રોટેક્ટેડ છે, સચવાયેલી છે. એક આ બહુ જ ગૌરવની વાત છે. લોકોને પોતાના પરદાદાના નામ પણ યાદ નથી હોતા. ચૌદ ચૌદ, પંદર પંદર, ઓગણીસ ઓગણીસ પેઢીઓ સુધીના એ દિવ્ય પરંપરાના, એનાથી ઓર એક વિશેષતા, કે જેટલા આચાર્યો બાલકો આજ સુધી ભૂતલ પર પ્રગટ થયા એ બધા જ આચાર્ય બાલકો કયા વર્ષ સંવતમાં એમનું પ્રાગટ્ય થયું, કયા વર્ષ સંવતમાં નિત્યલીલા પ્રવેશ થયો, કયા ઘરમાં એ બાલકનું જન્મ થયું, એ બધું જ બધા જ એવિડન્સીસ, એના બધા જ એના ડોક્યુમેન્ટેશન થયેલા, સાથે જ એ દરેક બાલકોના ચિત્રો, સાથે જ એ દરેક બાલકોના માથે બિરાજતા ઠાકોરજી, એ દરેક બાલકની કોઈ ને કોઈ વસ્તુઓ આજે પણ કોઈ ને કોઈ જુદા જુદા બાલકોના ઘરમાં પરંપરાઓમાં એ સચવાયેલી છે, એ સેફ છે. આ પણ એક આપણી માટે બહુ જ ગૌરવની વાત છે. શ્રી મહાપ્રભુના ધોતીજી, શ્રી મહાપ્રભુજીનો ઉપરણો, શ્રી મહાપ્રભુજીના શાલિગ્રામજી, શ્રી મહાપ્રભુજીની ઝારીજી, શ્રી ગુસાઈજીની પાગ, શ્રી ગુસાઈજીના ઉપરણા, શ્રી ગુસાઈજીના કેશ, આવી આવી વસ્તુઓ આ સંપ્રદાયના કેવલ ગ્રંથો નહીં પણ એની સાથે આ બધી જ વસ્તુઓ શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, સાથે બાલકો, શ્રી ગોપીનાથજી, બધાના ચરણની પાદુકાજીઓ સાડા પાંચસો વર્ષ પછી પણ આજે અક્ષુણ્ણ રૂપે એ સચવાયેલા છે. એક ગૌરવની વાત છે. ત્રીજી વાત જેનો આપણે ગૌરવ કરવું જોઈએ કે એ શ્રી મહાપ્રભુના દિવ્ય સિદ્ધાંતો જે શ્રમ લઈને શ્રી મહાપ્રભુએ, શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજીએ આ ભારતના દૈવી સૃષ્ટિને અંગીકૃત કરવા, પ્રભુને સમર્પિત કરવા માટે, એ પ્રભુ સાથે જોડાય તે માટે એમનું સર્વનું નિવેદન કરવા જે પરિશ્રમ કર્યું, આજે પણ એટલું તો કરી જ ન શકાય, કોઈ દિવસ સંભવ જ નથી, પણ આચાર્ય બાલકો દ્વારા આજે પણ સમગ્ર ભારત વર્ષમાં બિરાજમાન જેટલા વલ્લભ વંશજ બાલકો છે, ગુરુદ્વાર છે, એ બધા જ બાલકો, એમાંથી જે બાલકો યત્કિંચિત આજે પણ શ્રી મહાપ્રભુ જ જેટલું તો નહીં પણ પોતપોતાના સામર્થ્ય અનુસાર યત્કિંચિત સંપ્રદાયને જાગૃત રાખવા માટે બહુ જ મોટો પોતાના ઘરને, પરિવારને, માથે બિરાજતા સેવ્ય સ્વરૂપની સેવાઓને છોડી તાપ કરી અને આ સંપ્રદાયના ઉત્થાન માટે, વૈષ્ણવોના કલ્યાણ માટે, વૈષ્ણવોના માથે એ જ ગોવર્ધન રાય જે શ્રી વલ્લભે પધરાવ્યા એ બિરાજે, સેવા અંગીકાર કરે, એની માટે આજે અદ્યાવધિ બિરાજમાન વલ્લભકુલ આચાર્ય બાલકોનો બહુ જ મોટો ફાળો છે. ઘણીવાર આપણે એ બધું ભૂલી જતા હોઈએ છીએ. પ્રિયજનો, અમને યાદ છે કે અમે જ્યારે સ્કૂલમાં હતા, નાના હતા, અમારી એક્ઝામ્સ આવતી, કયા સ્ટેન્ડર્ડમાં ભણી રહ્યા છે, શું ચાલી રહ્યું છે, પિતૃચરણને એ પણ ખબર નહોતી હોતી. અમે કયા સ્ટેન્ડર્ડમાં ભણીએ છીએ એ પણ એમને ઘરે ક્યારેક પધારે કંઈક હોય તો પૂછે, ફોર્થમાં છે કે ફિફ્થમાં છે? એટલો આપે પોતાનો સમય, પોતાની યુવા અવસ્થા, પોતાની ઉર્જાઓ, ક્ષમતાઓ, સાધનાઓ અને સેવાઓ જે શ્રી કલ્યાણરાય પ્રભુની કૃપાથી, શ્રી યદુનાથ મહાપ્રભુના બલથી પ્રાપ્ત થઈ, એ બધી જ ક્યાં આપે એનો ઉપયોગ કર્યો તો વૈષ્ણવોના કલ્યાણ માટે કર્યો. આપણે કૃતજ્ઞ છીએ કે આવા આવા આચાર્યો આજે પણ આપણને કૃપા કરી રહ્યા છે. કેટલા બાળકો પરિશ્રમ કરે છે, કેવલ આ દેશ નહીં પરંતુ વિદેશમાં પણ આજે કેટલા બાળકો પધારીને વૈષ્ણવ સૃષ્ટિને સનાથ કરી રહ્યા છે. શ્રી મહાપ્રભુ માટે બહુ જ સુંદર પંક્તિઓ કહેવાય છે. શ્રી વલ્લભ કલ્પદ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવે શેષ. એ શ્રી વલ્લભની કૃપાને જો આજે પણ આપણે પ્રાપ્ત કરવી હોય, શ્રી વલ્લભના કયા કયા સ્વરૂપો ભૂતલ પર આજે પણ બિરાજે એ જાણીને શ્રી વલ્લભની કૃપા એ પ્રકારોથી આપણને પ્રાપ્ત થઈ શકે એવો મનોરથ સિદ્ધ કરીએ. સર્વપ્રથમ શ્રી મહાપ્રભુના ત્રણ સ્વરૂપ જે આપણને બતાવ્યા શ્રી યદુનાથ મહાપ્રભુએ વલ્લભ દિગ્વિજય દ્વારા, ચતુર્શીતિ સદગ્રંથાઃ ચતુર્શીતિ રાસિકાઃ ચતુર્શીતિ સદભક્તાઃ આહુરાર્યાસુ તત્કથા. ચોરાસી આપના ગ્રંથ છે. શ્રી મહાપ્રભુજી આ કલિકાલમાં આપણા સૌ માટે ગ્રંથ સ્વરૂપે હસ્તાક્ષરજી રૂપે બિરાજમાન છે. જે જે ગ્રંથો આપણને આપણા ઘરે બિરાજતા હોય એ ગ્રંથો પણ શ્રી વલ્લભની વાણી રૂપ, ભગવદ સ્વરૂપ, શ્રી વલ્લભ સ્વરૂપ રૂપે બિરાજે છે. બીજું સ્વરૂપ શ્રી મહાપ્રભુનું, જ્યાં જ્યાં શ્રી મહાપ્રભુએ પધારીને શ્રી ભાગવતજીનું, ભગવદ્ ગીતાનું, રામાયણ આદિનું ચિત્રકૂટમાં આપે પારાયણ કર્યા, જ્યાં જ્યાં શ્રી મહાપ્રભુએ બિરાજીને પારાયણ કર્યા છે એ સ્થાનોને આપણે બેઠકજીના નામથી જાણીએ છીએ. અને એ બેઠકજીના સ્વરૂપમાં આજે પણ શ્રી મહાપ્રભુ આપણી વચ્ચે બિરાજે છે. ત્રીજું સ્વરૂપ શ્રી મહાપ્રભુનું બતાવ્યું કે આપના પાદુકાજી, આપની એ પ્રાચીન વસ્તુઓ જ્યાં જ્યાં બિરાજે છે ત્યાં ત્યાં શ્રી વલ્લભ આજે પણ બિરાજે છે. ચોથું સ્વરૂપ બતાવ્યું વલ્લભ વંશ, સ્વવંશે સ્થાપિતાશેષ મહાત્મ્ય, અશેષ મહાત્મ્ય આપે પોતાના વંશમાં સ્થાપિત કરી બાલકો અને બેટીજીઓ બંનેના સ્વરૂપમાં અહીંયા વલ્લભ અંશ છે એ સ્થાપિત કરી અને શ્રી મહાપ્રભુએ પોતાનું એ દિવ્ય સ્વરૂપ પ્રગટ રાખ્યું. અને પાંચમું સ્વરૂપ શ્રી મહાપ્રભુનું ક્યાં બિરાજે તો એવો પ્રશ્ન કરીએ અગર આપણે, તો આપણે સૌ સૌભાગ્યશાળી છે કે જે જે વૈષ્ણવના માથે સેવ્ય સ્વરૂપ માથે બિરાજી રહ્યા છે તે દરેક સેવ્ય સ્વરૂપની સાથે આપ દરેકના ઘરમાં શ્રી મહાપ્રભુ વલ્લભાધીશ બિરાજી રહ્યા છે. આપણે જે પ્રભુની સેવા કરીએ, કોઈ મિશ્રીભોગ ધરાવે, કોઈ દૂધઘર, કોઈ નાગરી, કોઈ કેવલ દર્શન ચરણસ્પર્શ કરે, પણ અગર સેવ્ય સ્વરૂપ છે, આપે વલ્લભ કુલ દ્વારા ઠાકોરજીને પુષ્ટ કરાવ્યા છે, સેવ્ય કરાવ્યા છે, તો એ સ્વરૂપમાં કોણું કોણું આવિર્ભાવ થયું? તો એ સ્વરૂપમાં સર્વપ્રથમ તો ગોવર્ધનધર શ્રી શ્રીજી બાવાનો આવિર્ભાવ થયો. ત્યારબાદ એ શ્રી ગોવર્ધનધરે જે સ્વરૂપથી જે રૂપ ધારણ કરીને એ તે બાલકના માથે બિરાજી કૃપા કરી, જેમ શ્રીજી બાવા શ્રી બાલકૃષ્ણજી તૃતીય પુત્રના માથે દ્વારકાધીશ પ્રભુના રૂપમાં પધાર્યા, શ્રીજી બાવા શ્રી કલ્યાણરાય પ્રભુના રૂપે છે શ્રીનાથજી જ, પણ રૂપ કયો? તો શ્રી કલ્યાણરાય પ્રભુની લીલાનો ધારણ કરી શ્રી યદુનાથ મહાપ્રભુના માથે પધાર્યા. જે શ્રીજી બાબાએ જે સ્વરૂપ ધારણ કરીને જે બાલક ઉપર કૃપા કરી એ પરંપરાના મૂળ સ્વરૂપ, જેમ ષષ્ઠગ્રહની પરંપરામાં શ્રી કલ્યાણરાય પ્રભુ માથે બિરાજે, તો એ મૂળ સ્વરૂપ જ્યારે આપ ષષ્ઠગ્રહથી ઠાકોરજીને સેવ્ય કરાવો તો આપના ઘરે ગોવર્ધનધર પ્રભુ સાથે શ્રી કલ્યાણરાયજી પણ બિરાજી રહ્યા છે. અને સાથે આપના માથે બિરાજતા સ્વરૂપની સાથે જે સેવા આપ નથી પહોંચી શકતા, આપ નથી કરી શકતા, એ બધી સેવા કોણ કરે? તો આપના ઘરે અગર મિશ્રી ભોગ ધરાઈ રહ્યો છે તો આપના ઘરે સખડી ભોગ પર્યંત, મંગલાથી શયન પર્યંતની સેવા શ્રી મહાપ્રભુ સ્વયં આપના ઘરે બિરાજીને આપના પ્રભુને લાડ લડાવે છે. એનો મતલબ એવો નહીં કે આપણે મિશ્રી ભોગ જ ધરતા રહેવું. શ્રી વલ્લભ બધું કરી જ લેવાના છે ને, તો આપણે મિશ્રી ભોગ જ ધરીએ એવું નહીં. કોણ કોણ એવા ઇન્વેસ્ટમેન્ટ કરે છે જેનાથી આગળ આપણને સારો વ્યાજ મળે? નથી કરતા કોઈ? બધા કરે ને? કોણ કોણ એવી જગ્યાએ પોતાનું સમય ફાળવે જે સમય પ્રોડક્ટિવ બને, જેનાથી કંઈક સારું પ્રાપ્ત? કોણ કોણ એવી જગ્યાએ પોતાનું એનર્જી વાપરે જ્યાંથી કંઈક મને સારું પ્રાપ્ત થાય? આપણે એવા બધા જ સંસારના સામાજિક, આર્થિક, વ્યવહારિક ક્ષેત્રોમાં આપણું બધું જ ફાળવતા હોઈએ, પરંતુ એક કીર્તનની પંક્તિ બહુ સુંદર યાદ આવી રહી છે. એમાં બસ એક નાની લાઈનમાં બહુ જ મોટી વાત કહી દીધી છે. યહ જોવન અંજલિ કો પાની. આ યૌવન જે છે એ કેવલ વય વયરૂપી જવાનીની વાત નથી, આ ભક્તિની જાગૃતતાની જવાનીની વાત છે. જ્યારે ભક્તિ જાગૃત બને છે ત્યારે કોઈ પણ ઉંમરનો વ્યક્તિ હોય યુવા બની જાય છે. પણ ભક્તિ ક્યારે કરવી જોઈએ અગર એવો કોઈ પ્રશ્ન કરે તો કર મસ્ત જવાની મેં. ભક્તિ મસ્ત જવાનીમાં કરી લે પછી શું થવાનું છે કોઈને ખબર નથી, પણ જ્યારે અવસ્થા પ્રાપ્ત છે, વ્યવસ્થા પ્રાપ્ત છે, એવા સમયમાં ભક્તિ કરી લેવી એ આપણી માટે ઉત્તમ છે. ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કેવલ આ જન્મ પૂરતું, આ શરીર પૂરતું નહીં કરતા, ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એવું કરજો કે પરલોક પણ સુધારી દે. ભગવત સેવા એવી કરજો કે પ્રભુને રીઝાવી દે, અને શરણાગતિ એવી રાખજો શ્રી વલ્લભના પ્રિય બની જઈએ. એ જ ભાવ સાથે આવો શ્રી સુરદાસજીએ જે શ્રી ગુસાઈજીના ચરણોમાં વંદન કરીને શ્રી મહાપ્રભુજીના સ્વરૂપને પોતાના અને વૈષ્ણવોના હૃદયમાં આજ સુધી જે નિત્ય કોઈ બીજું કંઈ આવડતું હોય કે ન આવડતું હોય વૈષ્ણવને આ તો આવડે જ, એવું શ્રી સુરદાસજીનું દિવ્ય પદ, જેમની કૃપાથી સુર સ્વામીથી સુરદાસ થયા અને સુરદાસથી સુરસાગર બની ગયા, એવા શ્રી સુરસાગર શ્રી સુરદાસજી દ્વારા રચિત આ અંતિમ પદ શ્રી ગુસાઈજીના ચરણોમાં વંદન કરીને જે શ્રી સુરદાસજી ગાઈ રહ્યા છે એ પદનું ગાન કરી આપણે સૌ શ્રી વલ્લભને વિનવીએ કે આપ બીજરૂપી બનીને આજે પ્રથમ દિવસે, એકાદશીના દિવસે, આપની ઉત્સવની બધાઈના દિવસે આજે આપણે બધા બધી એડવાન્સમાં જે વિશીસ આપીએ છીએ ને, એડવાન્સમાં હેપી બર્થડે બધું એડવાન્સમાં જે કરીએ છીએ ને, આ કોઈ બીજી દૂરથી આવેલી પરંપરા નથી, આપણી ભારતની જ પરંપરા છે. પંદર દિવસ પહેલાંથી વધાઈ ગાન ચાલુ થઈ જાય, આટલું એડવાન્સમાં હતું કોઈ? તો એવી આજે જ્યારે પહેલાં બધાઈ પ્રારંભ થઈ છે ત્યારે શ્રી મહાપ્રભુજીના ઉત્સવના એવું જ માનીએ આપણે કે રોજ આપણા હૃદયમાં શ્રી વલ્લભ સવારે ઉઠીએ ત્યારે પ્રગટ થાય અને આપણી ઉપર કૃપા કરે, એવા ભાવ સાથે શ્રી વલ્લભને વિનવીએ કે હે પ્રભુ, આપના ચરણોમાં અમારું આશ્રય દ્રઢ રહે, ભરોસો ડગમગાય નહીં, આપના ચરણના આશ્રયની છાયામાં સદા અમે રહીએ અને આપની કૃપાથી, આપની કાનીથી, પુષ્ટિ માર્ગમાં કાની બહુ જરૂરી છે. સીધા સીધા કુછ નહીં હોતા, સબ મેં હાથ લગાના પડતા હૈ, સબ મેં કાની કરની પડતી. શ્રી વ્રજ ભક્તોની કાનીથી, શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી સાથે બાલકો, મારા ગુરુદેવની કાનીથી પ્રભુ આપ અરોગજો. વ્રજ ભક્તોની, વ્રજવાસીઓની કાનીથી, સ્વામીજીની કાનીથી પ્રભુ અરોગજો. એમની કાનીથી જ પ્રભુ જાગે છે, એમની કાનીથી જ પ્રભુ અરોગે છે. આપણે કરીએ, સેવા કરીએ તો વૈષ્ણવોની કાની આપીએ, ગુરુની કાની આપીએ, વ્રજ ભક્તોની કાની આપીએ. સીધા સીધા કુછ નહીં, ઉનકી તરફ સે હમ પ્રભુ કર રહે હૈ. આપણે જ્યારે એમના થકી જઈએ ત્યારે આપણી નિકટતા એમની કેવલ પ્રભુની કૃપા નથી પુષ્ટિ માર્ગમાં, પ્રભુ સાથે સાથે ભક્તની પણ કૃપા એટલી જરૂરી છે વૈષ્ણવ માટે. ભક્ત ઉપર ભક્તની કૃપા હોય તો પ્રભુ કૃપા કરે, ભક્ત પર ભક્તની કૃપા ન હોય, જો અગર પ્રભુના પ્રિય એવા વૈષ્ણવની કૃપા ન હોય તો પ્રભુ પણ કૃપા કરતા નથી. એટલે આપણે ભગવદીઓનું સ્મરણ કરી કાની લઈએ કે પ્રભુ આ બધા જ ભગવદીઓની કૃપાથી, શ્રી વલ્લભની કૃપાથી, વિઠ્ઠલની કૃપાથી પ્રભુ આપ અમારી નિત્ય સેવા અંગીકાર કરજો. અમારી નિષ્ઠા, અમારી અહંતા અને મમતા પ્રભુ આપના ચરણમાં સમર્પિત થાય અને એ કૃપાથી જેમ આપણે શ્રી વલ્લભના ચરિત્રનું દર્શન કરીએ, ત્રીજા દિવસે શ્રીજી બાવાનું ચિંતન કરીશું ત્યારે આપણે ચિંતન કરીશું.